દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારા કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજે તારીખ પચીસ ચાર બે હજાર પચીસ ને શુક્રવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. ઘઉં લોકવન નીચો ભાવ ચારસો નેવું રૂપિયા, ઊંચો ભાવ પાંચસો ચાલીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ છસો સાસઠ રૂપિયા. કપાસ બીટી નીચો ભાવ બારસો એકસઠ રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકત્રીસ રૂપિયા. મગફળી ઝીણી નીચો ભાવ આઠસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ તેરસો છન્નું રૂપિયા. મગફળી જાડી નીચો ભાવ સાતસો એકાસી રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો છ રૂપિયા. સિંગફાડિયા નીચો ભાવ સાતસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકવીસ રૂપિયા. એરંડા એરંડી નીચો ભાવ આઠ નવસો એક રૂપિયા, ઊંચો ભાવ બારસો એક રૂપિયા. તલ તલી નીચો ભાવ પાંચ પંદરસો એક રૂપિયા, ઊંચો ભાવ બે હજાર અગિયાર રૂપિયા. જીરું નીચો ભાવ પાંત્રીસો રૂપિયા, ઊંચો ભાવ ચુમ્માલીસો એકસઠ રૂપિયા. કલોંજી નીચો ભાવ અઢારસો એક રૂપિયા, ઊંચો ભાવ સત્તરીસો એકાવન રૂપિયા. ધાણા નીચો ભાવ આઠસો એક રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકાવન રૂપિયા. ધાણી નીચો ભાવ નવસો એક રૂપિયા, ઊંચો ભાવ સત્તરસો એક રૂપિયા. મરચા લીલા મરચા નીચો ભાવ ત્રણસો એક રૂપિયા, ઊંચો ભાવ અઢારસો એકાવન રૂપિયા. મરચા સૂકા પટો નીચો ભાવ ત્રણસો એક રૂપિયા, ઊંચો ભાવ ઓગણીસો એક રૂપિયા. લસણ સૂકું નીચો ભાવ છસો એક રૂપિયા, ઊંચો ભાવ તેરસો એકાવન રૂપિયા. ડુંગળી લાલ નીચો ભાવ એકાવન રૂપિયા, ઊંચો ભાવ બસો એકસઠ રૂપિયા. ડુંગળી સફેદ નીચો ભાવ સાસઠ રૂપિયા, ઊંચો ભાવ ત્રણસો એકસો બત્રીસ રૂપિયા. ગુવારનું બીજ નીચો ભાવ આઠસો એક રૂપિયા, ઊંચો ભાવ આઠસો એક રૂપિયા. જુવાર નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ સાતસો એકાવન રૂપિયા. મગ નીચો ભાવ બારસો એક રૂપિયા, ઊંચો ભાવ પંદરસો એકોતેર રૂપિયા. ચણા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકાણું રૂપિયા. વાલ નીચો ભાવ પાંચસો એક રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એકતાલીસ રૂપિયા. વાલ પાપડી નીચો ભાવ અગિયારસો એકસઠ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો એકસઠ રૂપિયા. અડદ નીચો ભાવ અગિયારસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકાવન રૂપિયા. ચોળા ચોળી નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ હજાર રૂપિયા. તુવેર નીચો ભાવ નવસો અગિયાર રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકવીસ રૂપિયા.
સોયાબીન નીચો ભાવ સાતસો એકવીસ રૂપિયા, ઊંચો ભાવ આઠસો છવ્વીસ રૂપિયા. રાયડો નીચો ભાવ નવસો એકાવન રૂપિયા, ઊંચો ભાવ એક હજાર એકત્રીસ રૂપિયા. રાય નીચો ભાવ એક હજાર અગિયાર રૂપિયા, ઊંચો ભાવ બારસો અગિયાર રૂપિયા. મેથી નીચો ભાવ પાંચસો છવ્વીસ રૂપિયા, ઊંચો ભાવ નવસો એકોતેર રૂપિયા. સુવાદાણા નીચો ભાવ ચૌદસો એક રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એક રૂપિયા. અરીઠા નીચો ભાવ છસો એકત્રીસ રૂપિયા, ઊંચો ભાવ છસો એકત્રીસ રૂપિયા. ગોગરી નીચો ભાવ છસો રૂપિયા, ઊંચો ભાવ નવસો એકોતેર રૂપિયા. કાંગ નીચો ભાવ ચારસો એકાણું રૂપિયા, ઊંચો ભાવ છસો અગિયાર રૂપિયા. સૂરજમુખી નીચો ભાવ અગિયારસો એકસઠ રૂપિયા, ઊંચો ભાવ ચૌદસો એકાવન રૂપિયા. સફેદ ચણા નીચો ભાવ એક હજાર છ્યાસી રૂપિયા, ઊંચો ભાવ બે હજાર એકાણું રૂપિયા. તો આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. સાથે દરરોજાના આવી જ રીતે બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય.